હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે તમને હું પાણીપુરી બનાવતા શીખવાડીશ. એના માટે મેં પૂરી તૈયાર લઈ લીધી છે. એનામાં મેં વિંદ કરી લીધા છે. હવે આપણે ચણા બટેકા ભરી લેશું. આ રહ્યા આપણા ચણા બટેકા, મસાલાવાળા છે. હવે આપણે ભરી લેશું. આ આપણે આવી રીતે આપણે ભરી લેશું પાણીપુરીમાં. આવી રીતે હું બધે પાણીપુરીમાં હું ભરી લઈશ. હવે હું ડુંગળી સ્પ્રિંકલ કરીશ. હવે આપણે કોથમરી સ્પ્રિંકલ કરશું. ને આ પાણીપુરીનું પાણી મેં ઘરે જ બનાવ્યું છે. જો તમને બનાવતા શીખવું હોય તો મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, તો હું તમને બનાવતા હું શીખવીશ. આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.